ભરૂચ જિલ્લામાં ચારસો નેવું મેડિકલની ટીમે બ્યાસી હજારથી વધુ લોકોનું સ્વાસ્થ્ય તપાસ્યું હતું. છ હજારને ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરાયું હતું, જ્યારે પાંચસો સાડત્રીસ લોકોને ક્લોરિન ટેસ્ટ કરાયો હતો. ભરૂચ જિલ્લામાં પડેલ ધોધમાર વરસાદ બાદ રોગચાળો ફેલાતા અટકાવવા માટે આરોગ્ય વિભાગે સ્થળ કામગીરી ચાલુ કરી છે. આરોગ્ય વિભાગની કુલ ચારસો નેવું મેડિકલ ટીમે બ્યાસી હજારથી વધુ લોકોનો સર્વે હાથ ધર્યો હતો. આગામી દિવસોમાં આરોગ્યલક્ષી કામગીરી ચાલુ રહેશે, જે અંતર્ગત તમામ ગામોમાં આરોગ્યની તપાસ કરવામાં આવશે. કામગીરી અંતર્ગત જરૂરિયાત જણાતા લોકોને ચારસો નવ જેટલા ઓઆરએસના પેકેટ આપવામાં આવ્યા હતા. સાથે જ છ હજાર બસો ઓગણચાલીસને ક્લોરિન ટેબ્લેટ, પાંચસો સાડત્રીસ લોકોનું ક્લોરિન ટેસ્ટ કરવામાં આવ્યું હતું. તેમજ અતિવૃષ્ટિની વિકટ પરિસ્થિતિમાં નાગરિકોને આરોગ્યલક્ષી તમામ સુવિધા મળી રહે તે માટે મોબાઈલ હેલ્થ ટીમ અલગ અલગ સ્થળોએ કેમ્પ કરી રહી છે. તેમજ કોઈપણ પ્રકારની આરોગ્યને લગતી સમસ્યા જણાય તો તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા આરોગ્ય વિભાગે જણાવ્યું હતું. ગત બે સપ્ટેમ્બરને સાંજે પાંચ કલાકે આરોગ્ય વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.